સાવલી પંથકની આંગણવાડીમાં બાળકોને ભણતર સાથે સ્વાસ્થ્ય જાળવણી માટે વિતરણ કરાતી ખાદ્ય સામગ્રીમાં તુવેરની દાળ સડેલી જોવા મળી. સાવલી સહિત તાલુકાની તમામ આંગણવાડીઓમાં Gujarat સરકારના પુરવઠા વિભાગ દ્વારા પૂરી પડાયેલી આંગણવાડીઓમાં અભ્યાસ અર્થે આવતા બાળકોને તાલુકા બાળ વિકાસ અધિકારીની વ્યવસ્થા હેઠળ સાવલી નગરપાલિકા વિસ્તારની પાંચ સહિત તાલુકાની એકસો પંચોતેર આંગણવાડીઓમાં ગુણવત્તાસભર ખાદ્ય સામગ્રી પહોંચાડાય છે અને બાળકોને તેનું વિનામૂલ્યે વિતરણ થતું હોય છે. સરકારશ્રીની યોજના ગ્રામીણ બાળકોનું ભણતર સાથે સ્વસ્થ જળવાય તેવું હોય છે, પણ આજે સાવલી પંથકની આંગણવાડીમાં બાળકોને વિતરણ માટેની આવેલી તુવેર દાળ સડેલી જોવા મળી હતી. સાવલીના પુરવઠા ગોડાઉનમાં પણ તપાસ હાથ ધરી ગોડાઉન મેનેજર હાજર ન હોવાથી બાળ વિકાસ અધિકારીની કચેરીએ જતા સુપરવાઇઝર ભારતીબેનને બાળકોને વિતરણ કરાતી તુવેર દાળ વિષય પૂછતા તેઓ પણ દાળની ખરાબી કબૂલ કરી વિતરણ બંધ કરવાની સંબંધિત અધિકારીને જાણ કરી સડેલી તુવેર દાળ બદલાવવા કાર્યવાહી હાથ ધરી હતી.
અમે ગોડાઉન મેનેજરને ત્યાં જાણ કરેલી છે અને ઉપર પણ જાણ કરેલી છે, બહેનોને વિતરણ કરવા ના પાડેલી છે ને એની પ્રોસેસ ચાલુ છે એને બદલવા માટેની.
પણ તમારે ધ્યાનમાં આવ્યું કે આ સડેલું અનાજ અને સડેલી તુવેર દાળ બાળકોને આપવામાં આવે તો તે લાભના બદલે નુકસાન કરી શકે છે, તો એવી વસ્તુનું વિતરણ કેમ કરાય છે?
હા, એ ના પાડી છે વિતરણ કરવાને, બદલવા માટેની એની પ્રોસેસ ચાલુ છે. અમે ગોડાઉન મેનેજરમાં બી વાત કરી, ઉપર પણ જાણ કરી છે આના માટેની અને એની પ્રોસેસ ચાલુ છે.
શું નામ આપનું? શું નામ આપનું?
ભારતીબેન કનુભાઈ, હોદ્દો સુપરવાઇઝર.